થોડી ગેનીબેનને મારે એક થોડીક વિનંતી કરવી છે.
આ જે બંધારણ એ કોઈ ગેનીબેને નથી બનાવ્યું.
તો શું કરી શકો એ તમે બધા આગેવાનો છો, બધા ભેગા થઈને તમે નક્કી કરજો.
બેન, આ ડીજે વાળાની એમની માગણી છે એ આવતા વર્ષે થશે, પણ હાલ તો.
ચેનલ પર નવા હોય તો ચેનલને પહેલા સબસ્ક્રાઇબ કરી દેજો. ગાંધીનગરના રામકથા મેદાન ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા એક ભવ્ય મહાસંમેલન યોજાયું અને આ મહાસંમેલનમાં alpeshthakor તેમજ વિવિધ રાજકીય અન્ય આગેવાનો, સામાજિક આગેવાનો પણ ત્યાં હાજર રહ્યા. સમાજના ક્ષત્રિય ઠાકોર સમાજના લોકો ત્યાં લાખોની સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહ્યા. ત્યાં શિક્ષણ અને રોજગારીના મુદ્દાની ચર્ચા કરવામાં આવી. તેમજ ત્યાં આ ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત રાત્રિના ત્રણ વાગે એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું. ગુજરાતના ઇતિહાસમાં પ્રથમવાર મહાસંમેલન યોજાયું, જેમાં કલાકારોમાં કીર્તિદાન ગઢવી, વિક્રમભાઈ ઠાકોર જેવા અનેક ત્યાં કલાકારો પણ ઉપસ્થિત રહ્યા. રાજકીય નેતાઓ પણ ત્યાં, સામાજિક આગેવાનો ત્યાં હાજર રહ્યા. ગેનીબેન ઠાકોર, લવિંગજી ઠાકોર, કેશાજી ચૌહાણ જેવા અનેક રાજકીય આગેવાનો પણ ત્યાં હાજર રહ્યા. અલ્પેશજી ઠાકોર અને ખાસ કરીને ત્યાં શિક્ષણ અને રોજગારીના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી અને તે દરમિયાન ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર જે વિક્રમજી ઠાકોરે પણ એક મુદ્દો મૂક્યો ડીજેને લઈ કે હું પણ કલાકાર છું અને ડીજેનો જે બંધ કરવામાં આવે છે આ ડીજે વાળાનો પણ એ બાબતે પણ થોડોક વિચાર કરજો એવું ગેનીબેન ઠાકોરને કહ્યું. ત્યારે વિક્રમભાઈ ઠાકોરે શું કહ્યું આવો જોઈએ આ વિડીયોમાં.
ખાલી થોડી ગેનીબેનને મારે એક થોડીક વિનંતી કરવી છે. તમે જે સમાજ માટે બંધારણ આપણા સમાજના કલ્યાણ માટે જ કર્યું છે, બહુ સરસ કર્યું છે, પણ એક બે એવી વાતો છે જે તમારી સમક્ષ રજૂ કરવા માગું છું હું. કેમ કે ઘણા બધા મને ફોન આવ્યા, કેમ કે હું પણ એક કલાકાર છું, એટલે મેં ખાસ પેલા ડીજેવાળાનો બહુ ફોન આવ્યો. એટલે અરે બીજું કશું નહીં, એ લોકોનું પણ શું એમના ઉપર ઘર ચાલતું હોય છે. ઘણા બધા કલાકારો ડીજેમાં જ કામ કરતા હોય છે, તો એના માટે તમે થોડુંક વિચારજો, શું કરી શકો એ તમે બધા આગેવાનો છો, બધા ભેગા થઈને તમે નક્કી કરજો. હા હા પણ એટલે અમારા કલાકારોની વાત છે, બરાબર? એટલે એમાં શું થઈ શકે છે તમને, તમે બધા આગેવાનો છો, તમને વધારે ખબર પડશે. કોઈ રસ્તો તમે કાઢજો તો એ લોકોનું ઘર.
અને ગેનીબેન ઠાકોરે શું જવાબ આપ્યો ડીજેને લઈ કે બે એકે સમાજનું બંધારણ નહીં, પરંતુ ત્યાં સમસ્ત ત્રણ જિલ્લાના વાવ થરાદ, પાટણ અને બનાસકાંઠા ત્રણ જિલ્લાના સમસ્ત ઠાકોર સમાજ ત્યાં ઉપસ્થિત હતો અને સમસ્ત ઠાકોર સમાજ દ્વારા બંધારણ કરવામાં આવ્યું છે. તો હવે ફરીથી જ્યારે બંધારણ દિવસની ઉજવણી થશે ત્યારે આ મુદ્દાની ચર્ચા કરવામાં આવશે તેવું ગેનીબેન ઠાકોરે પણ જણાવ્યું.
મારી ભાઈ વિક્રમભાઈએ માગણી મૂકી અને એમને વાત કરી કે બેન આ ડીજે વાળાની એમની માગણી છે, એટલે હવે આ જે બંધારણ એ કોઈ ગેનીબેને નથી બનાવ્યું, સમગ્ર ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓએ સાથે મળીને બનાવ્યું છે. અને એ દિવસે એવી જાહેરાત કરી છે કે આના એક વર્ષ પછી ચાર એક બે હજાર સત્યાવીસ ના રોજ જ્યારે એને એક વર્ષ પૂરું થાય અને એની ઉજવણી થાય એ ટાઈમે ચર્ચામાં મૂકીશું અને એમાં તમે પણ બધાએ આવજો. ચર્ચાના અંતે જે કાંઈ નિર્ણય લેવાનો થતો હશે એ આવતા વર્ષે થશે, પણ હાલ તો મેં કીધું એમ કે આ બજેટ પસાર થઈ ગયું છે, એટલે હાલ એને કોઈ વિચારણામાં વ્યક્તિગત રીતે લઈ શકાય એવું નથી.
નમસ્કાર, ફરી મળીશું ત્યાં સુધી આપ સર્જા ધન્યવાદ, આભાર.